જૂનાગઢના માળિયાહાટીના રેન્જ ફોરેસ્ટ ઓફિસ દ્વારા ધારાસભ્ય અને ડીસીએફની ઉપસ્થિતિમાં વન કવચ ખાતે એક પેડ માં કે નામ અંતર્ગત કાર્યક્રમ યોજાયો, જેમાં દસ હજાર રોપાનું વાવેતર કરાયું. હાલના સમયમાં ગ્લોબલ વોર્મિંગના કારણે વરસાદ સહિત ઋતુઓમાં તેમજ માનવ સહિત તમામ જીવસૃષ્ટિમાં અસર જોવા મળી રહી છે, જેની સરકાર અને ફોરેસ્ટ વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજી લોકોના વૃક્ષો પ્રત્યે પ્રેમ વધે, લોકો જાગૃત થઈ વધારે વૃક્ષો વાવી તેમને ઉછેર કરે તેવા હેતુથી સામાજિક વનીકરણ વિભાગ ગીર સોમનાથના માળિયાહાટીના રેન્જ ફોરેસ્ટ ઓફિસર દ્વારા વન કવચ ખાતે ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા અને ડીસીએફ ઉસ્માન નાણાવટી સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે એક પેડ માં કે નામ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો.
આજરોજ એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ અભિયાન અંતર્ગત આપણે માળિયા રેન્જ ખાતેના ઉપસ્થિત થયા છે. આ વન કવચ મોડેલમાં અંદાજિત દસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે એક હેક્ટર વિસ્તારમાં. આ ઘનિષ્ઠ વનીકરણ હેઠળ માઇક્રો ફોરેસ્ટ ડેવલપ કરવાના છે. અંતર્ગત અનેક શાળાના વિદ્યાર્થી મિત્રો, એનજીઓના મિત્રો, સામાજિક આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા છે, તેમજ પદાધિકારીશ્રીઓ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે.
આજરોજ માળિયા મુકામે એક હેક્ટર જગ્યામાં દસ હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું અને ખૂબ ગામ લોકોનો ઉત્સાહ, તમામ આગેવાનો પણ હાજર રહ્યા હતા અને ઉત્સાહપૂર્વક આ વન કવચની અંદર વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે.
પ્રકાશ દવે સાથે વિનેશ કાગડા, Divyang News, માળિયાહાટીના, જૂનાગઢ.